મોટા ભાઈ, આખો વિડીયો બનાવીશ, મારા ખ્યાલથી કોઈ જોઈશે નહીં 100%. પણ જોવે ન જોવે એક વાત અલગ છે. પણ એક અત્યારે તમે વિચારધારણા કરો કે લાઈકુને સબસ્ક્રાઈબર હાટું થઈને અત્યારે એનો ધણી એને બાઈને વિડીયો બનાવે, અમુક અમુક એવી બાઈ એવા એવા દ્રશ્ય બતાવે, એવી એવી વસ્તુને હાવ એવું વસ્તુ કરે, પછી એ અમુક એમાં રોક્સ મારે, ઓલું કરે. ભાઈ, લાઈક આવે તો ભલે, અને ઓલું સબસ્ક્રાઈબર કોઈ કરે તોય ભલે, આપણે ખાલી મનોરંજન પૂરતો આપણે વિડીયો બનાવતા હોય ને એમાં એક આપણી ઈચ્છા એવી હોય કે ભાઈ આપણે વિડીયો મૂકો. હાલો, જેમ કે મારી પાસે ગાડીનો ધંધો છે, હું અત્યારે ગાડી લઈને આવ્યો છું. હવે અહીંયા બધા માનો કે બહારના માણસો છે, અત્યારે હું બિહારમાં છું, તો પછી અહીંયા બધું બહારનું માણસો છે, તો પછી આમાં રાતે આપણે જે ટાઈમિંગમાં આપણે એમ લાગે તો આપણે એ પ્રમાણે આપણે વિડીયો બનાવીને આપણે એમ લાગે કે આપણે વાત શેર કરી, બરાબર. પણ જ્યાં બાયુને ભેગી રાખે ને ઓને રાખે ને ઓને રાખે એ ના કરે તો પછી લગ્ન જ ના કરે, અમારી જોડે વાંધો કહેવાય. લગ્ન ના કરે એ તમારી લાઈકો ને એ સબસ્ક્રાઈબર હાટુથી એ બધી મહેનત કરવી પડતી હોય, એ કાંઈ ન કરાય, બરાબર. કે અહીંયા અમારે માનો ડબલ ડ્રાઈવર છે, મારે અહીંયા જે 2.5 દિવસ થયા પહોંચવામાં, ખાલી કરીને ખાલી હમણાં જો ખાલી થવાનું ચાલુ થઈ જશે 15-20 મિનિટમાં. માણસો જમે છે, રાત છે અત્યારે, 15-20 મિનિટમાં ખાલી થઈ જશે અને 15-20 મિનિટમાં પાછી ભરાઈ જશે. અહીંથી ને અહીંથી જે વેસ્ટેજ માલ છે એ ભરાઈ જશે. ડબલ ડ્રાઈવર છે, હમણાં નીકળે ચોથો પાંચમો દિવસ પાછા રાજકોટ. વજન અહીંથી ને આવે અમારે બહુમાં બહુ 2-2.5 ટનની આસપાસ. રિટર્નમાં કાંઈ ના હોય, રિટર્નમાં વજન ના હોય. પણ તે છતાં એ તો એક આપણા ધંધાની વાત મેં કરી નાખી વચમાં, પણ આ જે વાત કરું છું એમાં એ એક કહેવાનું છે કે ભાઈ આમાં જે આપણે અમુક અમુક છોકરીઓને એવા નાની દીકરીઓમાં ડાન્સ કરાવે ને ઓલું કરાવે, અત્યારથી આપણે તમે એ બધું કરાવી, બરોબર, તો મોટી થઈ દીકરી તો તમે જ વિચાર કરજો. આપણે કોઈને એવું કોઈ પણ એવી વસ્તુ નથી કહેતા, સ્વતંત્ર છે આ દેશ, જેની જેમ ઈચ્છા થાય એમ કરાય, એવું આપણે નથી કહેતા. પણ સમજીને આપણે તો આ વસ્તુ ન કરાય. આપણી બેન હોય, દીકરી હોય, કોઈ પણ આમાં કોઈ પણ બેન દીકરી હોય, મારે અમારી એવી દ્રષ્ટિ ન હોય, અમે તો માનો ગાડી હતી અમારી દ્રષ્ટિ જ ન હોય, તો ડ્રાઈવરોનું એવા નામ બદનામ, બાકી એવી દ્રષ્ટિ જ ન હોય. અમે કોઈ પણ નીકળી બેન દીકરી એમ નજર ન બગડે અમારી. અમે વિચારધારણા એક જ કરીએ. અમારી ઉંમર કેટલી છે? 40 વર્ષની ઉંમર છે.
દીકરી કેટલા વર્ષની? 16 વર્ષની, 17 વર્ષ, 18 વર્ષ, 20 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ, અમે દીકરી જ કહી કાં બેન કહી. અને આવા તો અમારા ઘણા વિડીયા બહાર પાડેલા છે, એ હું ના નથી પાડતો. જોયા હોય, ન જોયા, ઘણા ઠેકાણે આપણે એમ બેન કીધેલું હોય ને કોઈ વિડીયો ઉતારતા હોય અથવા એવું કોઈ જગ્યાએ હોય નહીં, આવી રીતના આપણે ઉપાડ્યા હોય તો આપણે બેન દીકરીઓને આપણી જો પહેલાં રક્ષા કરતા હતા અને હવે એ જ આપણે એની જગ્યાએ આપણે એ આ મુંજરાત કહેવાય એક પ્રકારના. આ વસ્તુ શું સારું નથી. અને ઘણી બહેનોને કહું છું, ઘણી દીકરીઓને કહું છું, તમે વિડીયો બનાવો એનો કોઈ વિરોધ નથી, પણ બેન અમુક વસ્તુ તમે આપણે એવા પહેરવાશ એવો રાખો કે આપણે સારું લાગે, આપણો પહેરવાશ સારો લાગે, બરોબર છે. એક સામેવાળા માણસ આપણે લાઈક કરે કે આપણે સબસ્ક્રાઈબર કરે ન કરે એનો કોઈ મતલબ ન રાખો. કુદરતી તમારામાં જે હાથમાં બળે છે તો તમને કરશે. બાકી આમાં ઘણી આપણે જોઈ છીએ ને આપણે ખરાબ લાગ્યું ને ખરાબ એટલે આપણે તો એમ નથી કહેતા કે ભાઈ મને ખરાબ લાગ્યું એટલે તમે ન કરતા. તો તમારા હાથમાં બળતી ને તમારા મા બાપ છે, તમારા પતિ છે, તમારો સમાજ છે, તો એને એમ લાગે કે ભાઈ આ કોઈ આપણે જઈને આપણા મોઢે તો વખાણ કરે, બાકી વાંયથી વાતો કરે, એવા વિડીયો ન બનાવે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. ભાઈ, કોઈને કંઈ ખોટું લાગ્યું મારી વાત ઉપર, કેમ કે અહીંયા હાવ નિરાતે બોલી એનું કારણ એક છે કે અહીંયા કોઈને ખરાબ આપણે અહીંયા છે ને બીજી બેન દીકરીઓની બધે પણ છે. અહીંયાથી રહેણાંક એરિયો રહેણાંક છે એટલે મૂળમાંથી કંપની રહી એ રહેણાંક છે ને એમાં આપણે કોઈને ખરાબ લાગે એવું આપણે ઉતાવળથી ન બોલીએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ.